ગાંધીનગર કોંગ્રેસના ઉમેદવાર સીજે ચાવડાએ વિવાદિત નિવેદન આપ્યું. 56 ઇંચની છાતી રાક્ષસની હોય છે અથવા તો 56 ઇંચની છાતી ખચ્ચરની હોય છે, તો પ્રધાનમંત્રી મોદીને વિકૃત માનસિકતાના કયા. ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીને ચૂંટણી પંચે નોટિસ આપી છે. સુરતમાં કોંગ્રેસ માટે અપમાનજનક શબ્દ પ્રયોગનો ઉપયોગ કર્યો, ત્યારે 20મી એપ્રિલ સુધીમાં વાઘાણીએ ચૂંટણી પંચને આ બાબતે જવાબ આપવો પડશે. સાંસદ પરેશ રાવલે રાહુલ ગાંધીને ગણાવ્યા નકલી બ્રાહ્મણિયા. કચ્છમાં સભા સંબોધતા જણાવ્યું કે કચ્છની ધરતી પર જોકાનું જોક બે બ્રાહ્મણ, એક નકલી બ્રાહ્મણ, તો તેમનું પણ સ્વાગત. કલોલના ધારાસભ્ય બળદેવ ઠાકુરે કહ્યું કે દેશના પ્રધાનમંત્રી ટપોરીની ભાષા બોલે છે, તો વધુમાં કહ્યું કે અમિત શાહ ફરિયાદની 50 ફરિયાદ કરાવે. કોંગ્રેસના ધારાસભ્ય બળદેવજી ઠાકોર સામે ચૂંટણી પંચમાં નોંધાઈ ફરિયાદ. અમિત શાહને જનરલ ડાયર કહેવા મુદ્દે ભાજપે વિરોધ દર્શાવ્યો, તો આ ફરિયાદને લઈને બળદેવજી ઠાકોરે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે હું બંધારણ રીતે બંધાયેલો છું, તેથી જવાબ આપીશ. ભરૂચના અંકલેશ્વર ખાતે પ્રચારમાં નીકળેલા ભાજપ અને કોંગ્રેસ કાર્યકરો આમને સામે આવી ગયા. ભર બજારમાં થોડીવાર સુધી મોદી મોદી અને ચોકીદાર ચોર હેના સૂત્રોચ્ચારથી વાતાવરણમાં ગરમાવો. અહેમદ પટેલ અધૂરી સભા છોડીને ભાગ્યા. લોકોએ પૂછ્યું તમે અમારા માટે શું કર્યું? તેઓ સંતોષકારક જવાબ ન આપી શકતા લોકોએ હોબાળો કર્યો અને સભા અધૂરીમાં પૂરી કરવાનો વારો આવ્યો છે. બનાસકાંઠાના વડગામમાં યોજાઈ હતી સભા. સાબરકાંઠાના વિજયનગરમાં રાજ્યસભાના સાંસદ અહેમદ પટેલે ચૂંટણી પ્રચાર સભા યોજીને મતદારોને કોંગ્રેસને મત આપવા માટે અપીલ કરી, તો પ્રધાનમંત્રી મોદીના હેલિકોપ્ટર ચેક કરવાને લઈ અધિકારીઓને બરતરફ કરવા મામલે નિશાન સાધ્યું, તો પારદર્શક કામગીરી કરવાને મામલે કર્મચારીઓ સામે પગલાં ભરવાની કાર્યવાહીને અયોગ્ય ગણાવી. અહેમદ પટેલની જાહેર સભામાં ભાષણ દરમિયાન અચાનક વીજળી ડૂલ થઈ ગઈ, ત્યારે ખેડબ્રહ્માના ધારાસભ્ય અશ્વિન કોટવાલ રોષે ભરાયા અને વીજળી સ્ટેશન સળગાવી દેવાની તેમણે ધમકી ઉચ્ચારી છે. કોટવાલે સ્ટેજ ઉપરથી કહ્યું કે કોંગ્રેસ નેતા આવે ત્યારે લાઇટ બંધ કરી ના દેતા, નહીં તો જીબીનું સ્ટેશન સળગાવી દઈશું. મહેસાણામાં ભાજપના ઉમેદવાર શારદા પટેલના સમર્થનમાં જાહેર સભા યોજાઈ. નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલની અધ્યક્ષતામાં સભા યોજવામાં આવી, તો દૂધસાગર ડેરીને લઈ નિવેદન આપતા કહ્યું કે દૂધસાગર ડેરીને રાજ્ય સરકારે ઘણી મદદ કરી, તેમ છતાં અપપ્રચાર કરવો તે યોગ્ય નથી. મહીસાગરના લુણાવાડામાં જનાક્રોશ પરિવર્તન મહાસભામાં હાર્દિક પટેલ હાજર રહ્યા. હેલીપેડ ઉપર હેલિકોપ્ટરના લેન્ડિંગની પરમિશન ન મળતા હાર્દિક પટેલ 2 કલાક મોડા આવ્યા. સભામાં પહોંચ્યા બાદ હાર્દિકે મોદી સરકાર અને રાજ્ય સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા. સભામાં કોંગ્રેસના અન્ય નેતાઓ સહિત કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા. ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ સામ પિત્રોડાએ અમદાવાદમાં પ્રેસ કોન્ફરન્સ કરી, જેમાં તેમણે લોકસભાની ચૂંટણી ભાજપ કે કોંગ્રેસ વચ્ચે નહીં પરંતુ ભારતની પ્રજાની હોવાનું જણાવ્યું. કોંગ્રેસના નેતા સામ પિત્રોડાનું વિવાદિત નિવેદન, એર સ્ટ્રાઇકના પુરાવા મામલે આપ્યું નિવેદન.
ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણીએ સામ પિત્રોડાને લઈને કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કર્યા. તો કોંગ્રેસ વોટ બેંકની રાજનીતિ કરે છે, સર્જિકલ સ્ટ્રાઇકના પુરાવા માંગે છે કોંગ્રેસ. સામ પિત્રોડા રાહુલ ગાંધી દેશદ્રોહીઓની સાથે ઉભા છે. રોટલા તો હિન્દુસ્તાનના ખાઓ અને વખાણ પારકા દેશના કરો છો. ફિલ્મી સ્ટાઇલમાં નરેશ કનોડિયાએ નવજોત સિદ્ધુ પર પ્રહાર કરતા કહ્યું, પ્રધાનમંત્રીને ચોર છે અને ચૂંટણીના પરિણામ આવવા દો, પછી જોઈ લેજો કે કોણ ચોર છે અને કોણ ઘંટી ચોર. બોટાદ ગઢડા સ્વામિનારાયણ મંદિરમાં 5 મેના રોજ ચૂંટણી અધિકારીએ કાચી મતદાર યાદી જાહેર કરી, જેમાં 600 જેટલા નામ મતદાર યાદીમાંથી રદ થતા 50 જેટલા મતદારો મંદિર રજૂઆત કરવા પહોંચ્યા. અમરેલીની જાહેર સભામાં પરસોત્તમ રૂપાલાએ હાર્દિક પટેલને આડે હાથ લીધા, તો મંચ પરથી પરસોત્તમ રૂપાલાએ અમરેલીના ભાજપના ઉમેદવાર નારણ કાછડિયાને મત આપવા અપીલ કરી. વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ જામનગરમાં યોજાયેલા પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં હાજર રહ્યા. જામનગર બેઠક પરના ભાજપના ઉમેદવાર પૂનમ માડમ પણ ઉપસ્થિત રહ્યા. સંમેલનમાં સુષ્મા સ્વરાજે સંબોધન કરી અને કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કર્યા. ચૂંટણી પ્રચાર માટે સુષ્મા સ્વરાજ અમદાવાદમાં ભાજપના મહિલા સંમેલનને સંબોધન કર્યું. કહ્યું, મહિલા બધું જ કરી શકે છે, મહિલા પુરુષ કરતાં પણ વધુ કાર્ય કરી શકે છે. બનાસકાંઠાના દિયોદરમાં ભાજપ જિલ્લા અધ્યક્ષ કેશવજી ચૌહાણ ભાવુક થયા અને સ્ટેજ ઉપર રડી પડ્યા. કેશાજીએ પરબત પટેલને જીતાડવા માટે હાકલ કરી. જાહેર સભામાં મુખ્યમંત્રી રૂપાણીએ પણ હાજરી આપી. બનાસકાંઠાના પાંથાવાડામાં ઠાકોર સમાજના કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા. સીએમ રૂપાણીની હાજરીમાં 25 કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા. જૂનાગઢના ભુવાટીંબી ગામના ડાયરામાં ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભગવાન બારડ અને જૂનાગઢ ભાજપના સાંસદ રાજેશ ચુડાસમા એક સાથે જોવા મળ્યા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત અનેક લોકોએ સાંસદ પર નોટોનો વરસાદ કર્યો. ડાયરામાં આહિર અને કોળી સમાજ ભેગા જોવા મળ્યા. જાણીતી ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકારોએ ભાજપના ઉમેદવાર મોહન કુંડારિયાનો પ્રચાર કર્યો. રેસકોર્સ પાર્કમાં મોહન કુંડારિયાના સમર્થનમાં સભાનું આયોજન કરાયું, જેમાં કલાકારોએ કોમેડી અંદાજમાં પ્રચાર કર્યો. સોઢી અને પોપટલાલે લોકોને ભાજપનો મત આપવા અપીલ કરી. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ વંથલીમાં સભા ગજવી કહ્યું, હું ખોટા વાયદા નહીં કરું, અમે 72,000 રૂપિયા આપી શકીએ છીએ, 15 લાખ નહીં આપી શકીએ. અમે સત્તામાં આવીશું તો ન્યાય યોજના લાગુ કરીશું તેમ કહી કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ ભુજમાં જાહેર સભાને ગજવી. નોટબંધીને લઈ અને મોદી સરકાર ઉપર પ્રહાર કરતા કહ્યું કે નોટબંધી સમયે ઈમાનદાર લોકો લાઇનમાં ઉભા રહ્યા અને જીએસટીથી લોકોને ભારે નુકસાન વેઠવું પડ્યું. તો રાહુલ ગાંધીએ ન્યાય યોજનાને લઈને કહ્યું કે ન્યાય યોજનાથી અર્થવ્યવસ્થા વધુ મજબૂત બનશે, ન્યાય યોજનાથી રોજગારીમાં વધારો થશે, 5 કરોડ મહિલાઓને આ યોજનાનો લાભ મળશે. કચ્છમાં પરેશ રાવલનો રોડ શો હતો, તો બીજી તરફ રાહુલ ગાંધીની સભા પૂરી થઈ ત્યારે એક જ રસ્તા પર બંને પક્ષના લોકો સામસામે આવી ગયા, ત્યારે કાર્યકરો વચ્ચે હંગામો પણ થયો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અમરેલીમાં જનસભા. અહીંયા કહ્યું, બધાના આશીર્વાદ લેવા માટે આવ્યો છું. સંબોધનમાં પ્રધાનમંત્રીએ કવિઓને કર્યા યાદ. પ્રધાનમંત્રીએ કહ્યું કે અમરેલીની દરેક ઘટનામાં મને સાક્ષી બનાવ્યો છે. અમરેલીના પ્રેમને કારણે મારી ઉપર તમારા લોકોનો હક વધારે છે. અમરેલીએ દિલ્હી જવા માટે ભારે હૈયે વિદાય આપી છે. પ્રધાનમંત્રીએ સરદાર સરોવર ડેમને લઈને કોંગ્રેસ ઉપર કર્યા પ્રહાર. કહ્યું, સરદાર સરોવર ડેમના પાણી કોંગ્રેસે રોક્યું હતું. સંબોધનમાં પીએમએ સરદાર પટેલને યાદ કરતા કહ્યું કે દુનિયાનું સૌથી ઊંચું સ્ટેચ્યુ સરદાર સાહેબનું બનાવવામાં આવ્યું છે. આજે દેશના ખૂણે ખૂણેથી લોકો સરદાર સાહેબનું સ્ટેચ્યુ જોવા આવે છે. પ્રધાનમંત્રી બોમ્બ ધડાકાને લઈ કોંગ્રેસ ઉપર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસના રાજમાં છાસવારે થતા હતા બોમ્બ ધડાકા, ત્યારે મોદીના રાજમાં છેલ્લા 5 વર્ષથી દેશના એક પણ ખૂણામાંથી અવાજ આવ્યો નથી. પ્રધાનમંત્રીએ કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરા પર પ્રહાર કર્યા અને કહ્યું કે કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરામાં જમ્મુ કાશ્મીરમાંથી સેના હટાવવાની વાત કરી છે, તેમજ રાષ્ટ્રદ્રોહનો વાયદો હટાવવાની વાત કરી છે. પાકિસ્તાનને લઈને પ્રધાનમંત્રીએ કહ્યું કે આજે પાકિસ્તાન રડી રહ્યું છે, હવે દુનિયાને પાકિસ્તાન આજીજી કરી રહ્યું છે. પ્રધાનમંત્રી હવે ફોન ઉપાડે. પ્રધાનમંત્રીએ માછીમારોને લઈને કહ્યું કે માછીમારો માટે અલગ મંત્રાલય બનાવવામાં આવશે, તેમજ માછીમારો માટે અલગ બજેટ ફાળવવામાં આવશે. કિસાન કાર્ડ જેવું ક્રેડિટ કાર્ડ માછીમારોને પણ આપવામાં આવશે. પ્રધાનમંત્રી મોદી 22 અને 23મી એપ્રિલે ફરી ગુજરાત આવશે. 23મી એપ્રિલે મતદાન કરી દિલ્હી રવાના થશે.